જીવનમાં ગ્રહોની કૃપા એ ખૂબ જ આવશ્યક છે. કહેવાય છે કે જન્મ કુંડળીમાં ગ્રહોની શુભ સ્થિતિ જીવનને સુખી બનાવી દે છે અને તેની અશુભ સ્થિતિ જીવનને અત્યંત તકલીફદાયક બનાવી દે છે. ત્યારે આજે જાણીશું કેટલાક એવા શાસ્ત્રીય ઉપાય કે જેનાથી પ્રાપ્ત થશે નવગ્રહોની કૃપા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. નવગ્રહ પીડાનો શ્રેષ્ઠ ચમત્કારી મંત્ર આજે હું તમને જણાવીશ. તમારા જીવનની અંદર તમે કોઈ સૂર્યગ્રહથી પીડિત હોવ અથવા ચંદ્રગ્રહથી પીડિત હોવ કે મંગલ ગ્રહથી પીડિત હોવ અથવા કોઈ પણ ગ્રહથી તમે પીડાતા હોવ ત્યારે તમારે એ મંત્ર જાપ કરવાથી એ ગ્રહની તમારી ઉપર કૃપા વરસે છે. તો અહીંયા હું તમને જણાવીશ નવ ગ્રહના નવ મંત્ર, અને આ મંત્ર કદાચ જો રોજે રોજ તમે આ મંત્રને એકસો આઠ વખત બધા બોલો છો તો સર્વે ગ્રહ શાંતિ કરા ભવંતુ, નવે નવ ગ્રહો તમને શુભ પરિણામ આપે છે. કેમ કે ગ્રહાધીનામ જગત સર્વ. શાસ્ત્ર એવું કહે છે કે જ્યારે પણ કોઈ પણ જીવ પૃથ્વી ઉપર જ્યારે જન્મ લે છે, ચાહે જીવ ગમે તેવો હોય, પરંતુ એને ગ્રહોના અનુસંધાનમાં જેવો જન્મ થયો છે, જેવી જન્મ કુંડલી નક્કી થઈ છે અને એ પ્રમાણે એના જીવનમાં સુખ અને દુઃખ એને પ્રાપ્ત થાય છે. કોઈ જીવ તો જન્મ થતા જ સાથે કોઈ ધનિકના વ્યક્તિના ઘરે જન્મ થાય કે આખી જિંદગી કંઈ જ કરવાનું ના હોય છતાંય લાખો રૂપિયા એને મળતા રહે, એને કંઈ જ કરવાનું નથી, એવો નસીબદાર છે. અને ઘણા વ્યક્તિઓને તો જ્યારે એવી ગરીબ પરિસ્થિતિમાંથી નીકળતા હોય કે આખી જિંદગી સંઘર્ષ જ જોવા મળે છે, જન્મથી માંડી મૃત્યુ સુધી ધન કમાવા માટે એટલી બધી પરિશ્રમ કરવો પડતો હોય છે. અને અમુક લોકોને તો જન્મ જ એવા કરોડોપતિને ત્યાં થાય કે લાખો રૂપિયા હોય, કરોડો રૂપિયા હોય, શું એની આખી જિંદગી જતી રહે ને તો એને કમાવાની જરૂર ના પડે, એટલું મૂકીને જાય છે. તો આ બધી વસ્તુ જે છે એ કિસ્મતના ખેલ છે. ગ્રહોની કૃપા કેવી છે. અને ઘણા એવા પણ હોય છે કે શરૂઆતના સમયમાં બહુ દુઃખી હોય છે, પણ જ્યારે એના કંઈક ટાઈમ એનો બદલાય છે ને અને અમુક સમય પછી ક્યાંય ના ક્યાંય હોય છે. આપણે ઘણી વખત આપણા ગામમાં, આપણા સિટીમાં કે આપણી આજુબાજુમાં આપણે જોતા હોઈએ છીએ કે ભાઈ આ અમુક સમય પહેલાં અંજર કંઈ નહોતું, આજે ઘણું બધું છે. તો આ બધું એના કિસ્મત, એના ગ્રહો બદલાય છે.
એટલે જ કહ્યું છે કે જન્મપત્રિકા જે છે એ માણસને આવનાર સમયનું માર્ગદર્શન આપે છે, પરંતુ જન્મપત્રિકાને સમજવાવાળા વ્યક્તિ અને એને જાણવાવાળા વ્યક્તિ જો સચોટ હોય તો સચોટ જીવનનું માર્ગદર્શન મળતું હોય છે. તો જન્માક્ષર બહુ મહત્વનું કામ કરે છે અને એ પાછા સાચા હોવા જોઈએ. સાચા જન્માક્ષર હોય તો જ સાચી વસ્તુનું જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. મિત્રો, ખાસ કરીને હું તમને અત્યારે હાલ કેવલ નવ ગ્રહોના નવ મંત્ર જણાવીશ અને આ નવ મંત્ર જે છે એ બહુ ચમત્કારી છે. જેમાં ભગવાન સૂર્યદેવનો આ મંત્ર તમે લખી લેજો. Not pen લઈને બેઠા હોય તો લખવાની શરૂઆત કરજો. બહુ જ શ્રેષ્ઠ મંત્ર છે. ઓમ નમો ભગવતે સૂર્યાય અસ્માકમ સર્વ ગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. આ જે મંત્ર જે છે સૂર્ય ભગવાનનો છે. ઘણા વિચાર કરે છે શાસ્ત્રીજી બહુ મોટો મંત્ર છે. મોટો કંઈ નથી, ધીરે ધીરે લખાવું છું. નોટપેન હાથમાં હશે તો લખાઈ જશે શાંતિથી, પણ મંત્ર ચમત્કારી હોય એટલે એ તો કહેવો જ પડે. હવે આ મંત્ર તમે જે લખ્યો છે એક મંત્ર, હવે બીજા બધા નવ મંત્ર તમને સરળતાથી તમે લખી શકશો, કેમ કે આ જે મંત્ર છે એ જ આવવાનું છે. ખાલી જે આ પહેલા મંત્રમાં જે ઓમ સૂર્યાય જે શબ્દ આવ્યો હતો એની જગ્યાએ હવે બીજો મંત્રમાં ખાલી ચંદ્રાય અથવા સોમાય નમઃ, ખાલી એટલું સોમાય શબ્દ જ આવશે. એમ આ વચ્ચેનું ખાલી જગ્યા ખાલી થશે ત્યાં જ બીજા ગ્રહો એની અંદર આવશે, બાકી આખો મંત્ર એક જ મંત્ર રહેશે. ફરીથી તમને લખાવી દઉં, તમે લખશો તો તમને સમજવાનો ખ્યાલ આવી જશે. સૂર્યનો મંત્ર ઓમ નમો ભગવતે સૂર્યાય અસ્માકમ સર્વ ગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. આ સૂર્યની પીડા હોય એના માટે, જો ચંદ્રની તકલીફ હોય તો આ જ મંત્ર બોલવાનો, પણ વચ્ચે ઓમ નમો ભગવતે સૂર્યાય, સૂર્યાય શબ્દની જગ્યાએ ઓમ નમો ભગવતે સોમાય બોલવાનું. હું બોલીને બતાવું છું. ઓમ ચંદ્રદેવનો મંત્ર ઓમ નમો ભગવતે સોમાય અસ્માકમ સર્વ ગ્રહાણમ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. આ જ રીતે આ જ મંત્રમાં હવે જે સોમાય બોલ્યું એની જગ્યાએ ત્યાં ખાલી ભોમાય બોલશો એટલે મંગલનો મંત્ર બની જાય. તો એ પણ કહી દઉં, ઓમ નમો ભગવતે ભૌમાય અસ્માકમ સર્વ ગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. બુધ મહારાજનો મંત્ર, તો આ જ વસ્તુમાં ત્યાં બુધ લગાવી દો. ઓમ નમો ભગવતે બુધાય અસ્માકમ સર્વ ગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. ગુરુ કહેતા બૃહસ્પતિ.
બૃહસ્પતિમાં બોલવાનું, બૃહસ્પતિ ત્યાં લગાવી દો, મતલબ બોલો ઓમ નમો ભગવતે બૃહસ્પતયે અસ્માકમ સર્વગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. શુક્ર ભગવાનની વાત કરીએ તો બોલવાનું ઓમ નમો ભગવતે શુક્રાય અસ્માકમ સર્વગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. શનિ ભગવાનની વાત કરીએ તો તમારે બોલવાનું ઓમ નમો ભગવતે શનેશ્વરાય અસ્માકમ સર્વગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. રાહુ મહારાજની વાત કરીએ મતલબ બોલવાનું ઓમ નમો ભગવતે રાહવે, ઓમ નમો ભગવતે રાહવે અસ્માકમ સર્વગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. કેતુ મહારાજ તો ઓમ નમો ભગવતે કેતવે અસ્માકમ સર્વગ્રહાણામ પીડા નાશનમ કુરુ કુરુ સ્વાહા. મતલબ એક જ મંત્ર નવે નવ ગ્રહોમાં કામ કરશે, પણ ખાલી તમારે ઓમ નમો ભગવતે પછીનું જે જગ્યા જે છે એમાં સૂર્યની પીડા હોય તો બોલવાનું સૂર્યાય, ચંદ્ર હોય તો સોમાય, મંગલ હોય તો ભૌમાય, બુધ હોય તો બુધાય, ગુરુ હોય તો બૃહસ્પતિ, શુક્ર હોય તો શુક્રાય, શનિ હોય તો શનિશ્ચરાય, રાહુ હોય તો રાહવે અને કેતુ હોય તો કેતવે. ખાલી એ જગ્યા ઉપર તમારે ખાલી આ લગાવવાનું. બાકીનો આખો મંત્ર સરળ મંત્ર છે. એક જ મંત્ર એવો છે કે તમને નવે નવ ગ્રહોમાં તમને ફળ આપી શકે. અને આવી રીતે હું સરળ રીતે સરળ ભાષામાં તમને હું સમજાવવાની કોશિશ એટલે કરું છું કે તમારે કોઈને ફોન કરવાની જરૂરત જ ના પડે અને શાંતિથી ગ્રહોના મંત્ર જાપ કરો તો એનાથી બધા જ ગ્રહો આપણા સાનુકૂળ થાય. Bhakti Sandesh કાર્યક્રમ એ દર્શક મિત્રો તમારો કાર્યક્રમ છે અને તમારા કાર્યક્રમમાં તમને બધાને સારી રીતે સમજાવી એ અમારી ફરજ છે. અને રહી વાત જ્યોતિષને લઈને, તો જ્યોતિષમાં પણ તમારે જાણકારી લેવી હોય તો તમે લઈ શકો છો, પરંતુ અમે હંમેશા સચોટ માર્ગદર્શન અને સાચી જ માહિતી આપવાનું તમને કાર્ય કરતા હોઈએ છીએ. તો દર્શક મિત્રો, હવે મને આપો તમે રજા. જય ભગવાન.